મિત્રો સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે મારા પરિવારમાં મારા માતા પિતા મૃત્યુ પામેલા હતા મારા ઘરમાં હું એકલો રહેતો હતો અને જ્યારે મેં એક છોકરી સાથે લગ્ન કર્યા પછી મારી પત્ની સાથે તેની દસ વર્ષની બહેન પણ આવી હતી જે મારી પત્ની સાથે રહેતી હતી તેની બહેન વિદાય લઈને અમારે ઘરે આવી ગઈ પરંતુ તેની બહેન આખો દિવસ મારી પત્ની સાથે રહેતી અને તેના પર મને ગુસ્સો આવતો હતો કારણ કે તે રાત્રે પણ અમારા રૂમમાં તેની બહેન સાથે સૂતી હતી મેં પોતાની પત્ની પર ગુસ્સો કર્યો અને જ્યારે રાત્રે તેની બહેન અમારા રૂમમાં આવી તો મેં તેને જબરદસ્તી તેના બીજા રૂમમાં બંધ કરાવી દીધી અને પછી જ્યારે હું રૂમમાં પાછો આવ્યો ત્યારે મેં જોયું તો તેને જોઈને તો મારા હોશ ઉડી ગયા કારણ કે મારી પત્ની તેની બહેનની સાથે જ મારા લગ્ન ખૂબ જ સરસ રીતે થયા અને જ્યારે લગ્ન પછી હું મારી પત્નીને મારા ઘરે લાવ્યો ત્યારે તો લગ્નની પહેલી રાત જ્યારે હું પોતાના રૂમમાં આવ્યો ત્યારે હું ખૂબ જ ખુશ હતો મેં સુહાગ ગિફ્ટ તો ખરીદી જ હતી પરંતુ એ પ્રેમથી ભરેલી ગિફ્ટ પણ લાવ્યો હતો હું ગુલાબના ફૂલ ખરીદીને લાવ્યો કારણ કે હું જાણતો હતો કે છોકરીઓ આ પ્રકારની ગિફ્ટ જોઈને ખૂબ જ ખુશ થઈ જશે જ્યારે મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો તો હું આશ્ચર્યચકિત થઈ ગયો કારણ કે મારી પત્નીની 10 વર્ષની બહેન તેની સાથે બેઠી હતી અને રડી રહી હતી આવું રડવું કોઈ સામાન્ય રડવું ન હતું પણ જોર જોરથી રડી રહી હતી તેને જોઈને મારી પત્ની નીતા પરેશાન થઈ ગઈ મારી પત્નીએ તેની બહેનને પ્રેમથી સમજાવીને ચૂપ કરાવી હતી હું આગળ વધી અને બોલ્યો નીતા શું થયું આ છોકરીની અને તબિયત તો બરાબર છે ને ત્યારે નીતાએ કહ્યું કે આ બરાબર છે આ બસ એ વિચારીને પરેશાન થઈ ગઈ છે કે હું મારી નવી જિંદગીની શરૂઆત કરવા જઈ રહી છું તો આનું શું થશે મારું મન દુખી થઈ ગયું અને મને એવું લાગ્યું કે હું તેને પછી અનાથ આશ્રમમાં મોકલી દઈશ ત્યારે મેં આગળ વધીને એના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું કે તું ચિંતા ન કર જો તું નીતાની બહેન છે તો મારી પણ બહેન છે તું આજે ઘરમાં અમારી સાથે રહીશ હું બોલ્યો પરંતુ તે આ વાત પર મહત્તમ ન હતી મારી પત્નીએ કહ્યું કે તે મેં જણાવી દીધું પરંતુ તે હજી નાની છે અને તેથી આ વાત સમજી શકતી નથી જેમ જેમ સમય જશે તેમ પોતે સમજી જશે મે વાત કહું તો મેં નિતાઈ કહ્યું કે નરેશ પરમિશન લેવાની જરૂર નથી પરંતુ તેની વાત સાંભળીને હું સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગયો તેણે કહ્યું આજે હું મારી બહેન ને પોતાની સાથે સુવડાવી દઉં જ્યાં સુધી તે પોતાને સંભાળ લઈ ન શકે ત્યાં સુધી સૂઈ જાય ત્યાં સુધીમાં મેં મારી સાથે સુવા દીધી જોઈએ તે મારી સાથે સૂઈ જશે પરંતુ બીજા રૂમમાં સુવડાવી દેશે અને જ્યારે નાના હતા ત્યારે મમ્મી પપ્પાના મૃત્યુ પામેલા પછી અમે આનંદ આશ્રમમાં રહ્યા ત્યાં નીતા એકલી ખૂબ જ ડરે છે અને નાની નાની વાતનું ટેન્શન લઈને બીમાર પડી જાય છે મારા હજુ નવા નવા લગ્ન થયા હતા હું ત્યાં હોસ્પિટલમાં ચક્કર પડી રહ્યો અને વાત સમજીને મેં કહ્યું કે ઠીક છે તમે બંને બહેનો આજ રૂમમાં સૂઈ જાઓ હું બીજા રૂમમાં જતો રહું છું અને ત્યાં ઊભી થઈને મારી પાસે આવીને કહ્યું કે હું હંમેશા તમારી આભારી રહીશ તમે મારા પર ખૂબ જ મોટી મહેરબાની કરી છે હું તમને વિનંતી કરું છું કે તમે ઘરમાં કોઈને પણ આ વાતની જાણ થવા દેતા નહીં કે તમે બીજા રૂમમાં સૂઈ રહ્યા છો તમે ચિંતા ના કરો હું ટૂંક સમયમાં જતે ઠીક થઈ જશે પોતાની જીદ છોડી દેશે મેં હસતા હસતા કહ્યું કે નીતા તારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી હું તારી પરિસ્થિતિ સમજી શકું છું એમ પણ આવતીકાલ સુધી મહેમાનો પાછા જતા રહેશે પછી આ ઘરમાં આપણે ત્રણેય જ રહીશું આટલું કહીને મેં ડરી ડરી થઈ ગયેલી નીતા તરફ જોયું અને બહાર નીકળી ગયો અને નીતાને તો સાંત્વના આપી રહ્યો હતો પરંતુ હું પોતાને કે બી બી રીતે આપી શકું મારા દિમાગ વારંવાર એક જ પ્રશ્ન આવી રહ્યો હતો કે શું નીતા આમ જ હંમેશા મારી ખુશીઓ વચ્ચે રહેશે હું હા પાડી પોતાને તો નુકસાન કરી બેઠો છું મેં ખૂબ જ કોશિશ કરી પોતાના દિલમાંથી આ બધી વાતો કાઢી નાખું પછી હું નીતા અને તેની સાથે રહેવા લાગ્યો સમય આમને આમ વીતતો ગયો અને તેને પણ અમે પોતાની બહેનની જેમ રાખી અને નીતાએ તેને ભણાવી અને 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 તેની ખૂબ જ સરસ બનાવી સારો છોકરો નોકરી કરતો તેના લગ્ન કરાવી દીધા તે પણ તેના લગ્ન જીવનમાં ખુશ છે અને હું અને નીતા પણ ખુશી ખુશી રહેવા લાગ્યા આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો લાઈક કરજો મિત્રો ધન્યવાદ